વલસાડ રેસર્સ ગ્રુપ દ્વારા રોટરી વલસાડ સિટી મેરેથોનની અગિયારમી આવૃત્તિનું ભવ્ય આયોજન કરાયું હતું. આ મેરેથોનમાં આશરે સત્તરસો દોડવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મેરેથોનમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, હાફ મેરેથોન અને ત્રીસ કિલોમીટર જેવી વિવિધ કેટેગરીઓનો સમાવેશ કરાયો હતો. મેરેથોનની શરૂઆત સવારે છ વાગ્યે શાંતિ રિસોર્ટથી કરવામાં આવી હતી. રાજ્યભરના તેમજ ગુજરાત બહારના રાજ્યોમાંથી પણ દોડવીરો ભાગ લેવા માટે વલસાડ ખાતે આવી પહોંચ્યા હતા. અને આપ જોઈ શકો છો જે રીતે દ્રશ્યોમાં, આ મેરેથોનમાં સરકારી અધિકારીઓ, તબીબો, વેપારીઓ, વિદ્યાર્થીઓ, પત્રકારો તેમજ શાળાના બાળકો સહિત શહેરના તમામ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્વસ્થ જીવનશૈલી, ફિટનેસ અને સામૂહિક એકતાનો સંદેશ આપતી આ મેરેથોનને વલસાડ શહેર તરફથી ભરપૂર પ્રતિસાદ મળ્યો હતો. રોટરી વલસાડ સિટી મેરેથોનના સફળ આયોજન બદલ આયોજકોને શહેરના વિવિધ વર્ગોમાંથી શુભેચ્છાઓ પણ મળી રહી છે.
આ સાંઈબાબાના રોડ પર આવશો તે.
We appreciate your presence and giving your valuable time to us. So let's start the countdown. But then.